જય શ્રી કૃષ્ણ મિત્રો, એકવાર એક દેશમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે વૃદ્ધો કોઈ કામના નથી, ઘણીવાર બીમાર રહે છે અને તેમની ઉંમરમાં જીવે છે, તેથી તેમને મૃત્યુ આપવું જોઈએ. જ્યારે દેશનો રાજા ખૂબ નાનો હતો ત્યારે પચાસ વર્ષથી ઉંમરના લોકોને સમાપ્ત કરી શકાય તે નિર્ણય લેવામાં તેમણે મોડું કર્યું નહીં અને આ રીતે બધા અનુભવી બુદ્ધિશાળી વડીલો તે દેશમાંથી ખાલી કરી નાખ્યા. તેમાંથી એક યુવાન હતો જે તેના પિતાને ખૂબ પ્રેમ કરતો હતો. તેણે તેના પિતાને ઘરના કાળા ખૂણામાં સંતાડ્યા અને તેમને બચાવી લીધા. થોડા વર્ષો પછી તે દેશમાં એક ભયંકર દુષ્કાળ પડ્યો અને લોકો દાણા માટે વલખા મારવા લાગ્યા. બરફ ઓગળવા માટેનો સમય આવી ગયો હતો, પરંતુ દેશમાં વાવણી માટે એક પણ દાણો ન હતો. બધા અસ્વસ્થ હતા. પોતાના બાળકની મુશ્કેલી જોઈને બચી ગયેલા વૃદ્ધાએ તેના બાળકને રસ્તાની બંને બાજુ હળ ચલાવવાનું કહ્યું. યુવકે આ કામ માટે ઘણાને પૂછ્યું, પરંતુ કોઈએ સાંભળ્યું નહીં અને કોઈએ કર્યું પણ નહીં. જેટલું તેમણે પોતે કર્યું તેટલું જ તેણે રસ્તાની બંને બાજુએ હળ ચલાવ્યું. થોડા દિવસોમાં બરફ ઓગળી ગયો અને રસ્તાની બાજુમાં જ્યાં હળ ચલાવવામાં આવ્યું હતું ત્યાં અનાજના છોડ નીકળ્યા. આ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. આ વાત રાજા સુધી પહોંચી. રાજાએ તે યુવાનને બોલાવ્યો અને પૂછ્યું કે આ વિચાર ક્યાંથી આવ્યો છે? યુવાને સાચું કહ્યું. રાજાએ વૃદ્ધને બોલાવ્યા અને કેવી રીતે વિચાર આવ્યો કે રસ્તાની બંને બાજુ હળ ચલાવવાથી અનાજ નીકળશે? વૃદ્ધે જવાબ આપ્યો કે જ્યારે લોકો તેમના ખેતરમાંથી અનાજ લઈને જાય છે ત્યારે તેમાંથી ઘણા અનાજના દાણા રસ્તા ઉપર પડી જાય છે, જે અંકુરિત થયા છે. રાજા પ્રભાવિત થઈ ગયો અને તેના વિચાર બદલ દિલગીરી આપી. રાજાએ હવે એક હુકમ જારી કર્યો કે હવેથી વડીલોને આદર સાથે દેશમાં આશ્રય આપશે. આ વાર્તામાંથી આપણે મુખ્યત્વે શીખીએ છીએ કે વડીલોને આદર અને સન્માન આપવું જરૂરી છે, કારણ કે તેઓ અનુભવ અને બુદ્ધિનો અમૂલ્ય ખજાનો છે, જે મુશ્કેલ સમયમાં માર્ગદર્શન આપી શકે છે. વાર્તામાં રાજાનો નિર્ણય વડીલોને અવગણવાનો હતો, પરંતુ પરંતુ એક યુવાનના પિતાની સમજદારીથી દુષ્કાળના સમયે અનાજની સમસ્યાઓ ઉકેલાઈ, જેમાંથી શીખવા મળ્યું છે કે વડીલોના જ્ઞાનને અવગણીને સમાજ કે દેશની પ્રગતિ અશક્ય છે.